રાજકોટ મહાનગરપાલિકામાં સફાઈ કામદારોની ભરતી કરવાના મામલે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને નિવેદન આપ્યું છે. આગામી જનરલ બોર્ડમાં સફાઈ કામદારોની ભરતી કરવાની દરખાસ્ત મૂકવામાં આવશે. છેલ્લા છવ્વીસ વર્ષથી મહાનગરપાલિકામાં સફાઈ કામદારોની કાયમી ભરતી નથી કરાઈ. કાયમી ભરતી કરવાની દરખાસ્ત જનરલ બોર્ડમાં મૂકવામાં આવતા કામદારોમાં આનંદની લાગણી છવાઈ હતી. કામદારો દ્વારા મનપા ખાતે પદાધિકારીઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. સાથે જ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકર, શહેર ભાજપ પ્રમુખ મુકેશ દોશીને ફુલહાર કરી અભિવાદન કરાયું હતું.
રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આવનારા જનરલ બોર્ડની અંદર સફાઈ કામદારોની પાર્ટ ટાઈમ કાયમી ભરતી કરવી એના માટેનો આજે નિર્ણય કરવામાં આવ્યો છે. ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, અમારા ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના અધ્યક્ષ માનનીય સી આર પાટીલ સાહેબ, પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષ ડૉક્ટર ભરતભાઈ બોઘરા સાહેબ અને રાજકોટ મહાનગરના પ્રમુખ માનનીય મુકેશભાઈ દોશી, માન્ય મેયરશ્રી, માન્ય કમિશનરશ્રી, સ્ટેન્ડિંગ કમિટીના સર્વ સભ્યો અને પદાધિકારીઓ દ્વારા એક બહુ મોટો ઐતિહાસિક નિર્ણય આગામી દિવસોમાં જનરલ બોર્ડમાં આવવાનો છે. બહુમતી ભારતીય જનતા પાર્ટીની છે એટલે અડસઠે અડસઠ કોર્પોરેટરો આ નિર્ણયને મંજૂરી આપશે. આગામી દિવસોની અંદર સફાઈ કામદારોનું પાર્ટ ટાઈમ સેટઅપનો નિર્ણય અમે કરવા જઈ રહ્યા, જે ચાલીસ વર્ષે આખા ગુજરાતમાં પ્રથમ વખત રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અમે લઈ રહ્યા છીએ.